22મી એપ્રિલ એટલે વિશ્વ પૃથ્વી દિવસ. દુનિયાભરમાં 22મી એપ્રિલના રોજ પૃથ્વી દિવસની ઉજવણી કરાય છે. આ ખાસ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ સામાન્ય લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવાનો છે અને પ્રદૂષણનું ઝેર સતત ફેલાઈ રહ્યું છે તે વાતાવરણ તરફ લોકોનું ધ્યાન દોરવાનો છે. પૃથ્વી એટલે આપણી માતા છે. પૃથ્વી આપણને જળ આપે છે, અન્ન આપે છે, નિવાસસ્થાન બનાવવા માટે જગ્યા આપે છે. પૃથ્વી પર ઉગતા વૃક્ષો છાંયડો આપે છે, ઈંધણ, કોલસો, તેલ અને ગેસ પણ આપે છે. પરંતુ માનવજાતે ઔદ્યોગિકરણના મોહમાં પૃથ્વી સાથે વારંવાર છેડછાડ કરી છે અને પ્રદૂષણનું ઝેર સતત જ પૃથ્વી પર ફેલાઈ રહ્યું છે. તો આ ખાસ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ સામાન્ય લોકોને પૃથ્વી અને તેના પર્યાવરણને બચાવવા માટેનો સંકલ્પ લેવા માટે દર વર્ષે 22મી એપ્રિલના રોજ પૃથ્વી દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ 2024ની વિશ્વ પૃથ્વી દિવસની થીમ પ્લેનેટ વર્સસ પ્લાસ્ટિક્સની હતી. આ થીમનો ઉદ્દેશ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને નાબૂદ કરવાનો અને તેના વિકલ્પો શોધવાનો છે. તો આપણે પણ આપણાથી બની શકે એટલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જોઈએ અને આપણે પણ આ વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણીમાં આપણે તેનો સહકાર આપવો જોઈએ. તો આપણે વર્ષમાં એક જ દિવસ કેમ, રોજ કેમ નહીં? તો આપણે દરેક દિવસને પૃથ્વી દિવસ માનીને તેના બચાવ માટે કંઈ ને કંઈક કરતા જ રહેવું જોઈએ. તો સૌ આપણે સંકલ્પ લઈએ કે આપણે આપણી પૃથ્વીને બચાવવા માટે આપણાથી થતા પ્રયત્નો તો કરતા જ રહેશું અને આપણે આપણી પૃથ્વીને સ્વસ્થ અને પ્રદૂષણ મુક્ત બનાવીશું.